છોટાઉદેપુરના આંબા ડુંગર ગામે સગા દીકરાએ માતાની કરી હત્યા. નાની રકમ મેળવવા પુત્રએ માતાની કરી હત્યા. નબળી આર્થિક સ્થિતિમાં જીવતામાં બાપને મળતું હતું વૃદ્ધા પેન્શન. વૃદ્ધા પેન્શનના પૈસા માતાએ તેના દીકરાને ના અપાતા દીકરાએ લાકડીના ફટકા મારી કરી હત્યા. હત્યારા પુત્રને પોલીસે ઝડપી પાડી જેલ ભેગો કર્યો.
કવાંટ પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 3/10/25ના 22:00 વાગ્યાની આસપાસ બનેલ બનાવ બાબતે રાયલાભાઈ દામિયાભાઈ જાતે ભીલ, કવાંટ આંબાડુંગર ખાતે રહેનાર છે. તેઓએ ફરિયાદ આપેલ કે તેમની માતા પાનકીબેન દામિયાભાઈ ભીલ, જેઓ ઉંમર વર્ષ 80ના હતા, તેમને તેમના સગા ભાઈ અને પાનકીબેનના દીકરા શિવલિયાભાઈ દામિયાભાઈ જાતે ભીલ રે આંબાડુંગર વાળાએ ડીંગા વડે તેમના વૃદ્ધત્વ સહાયના પૈસાની માંગણી બાબતે મનદુખ થતા લાગી આવતા માર મારતા તેઓનું ઘટના સ્થળે મૃત્યુ નિપજેલ હોય તે બાબતની ફરિયાદ આપેલ હોય તે કામે અમે આગળની તપાસ હાથ ધરી શિવલિયાભાઈ દામિયાભાઈ નામના આરોપીની અટકાયત કરેલ.